નેત્રંગ પોલીસે લિસ્ટેડ બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરી રાજકોટ જેલ ભેગો કર્યો.
ભરૂચ જિલ્લાના નેત્રંગ પોલીસે પ્રોહિબિશનના ગુનાઓ હેઠળના લિસ્ટેડ બુટલેગરની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો. જેમાં નેત્રંગ પીઆઈ આરસી વસાવાએ આવા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા પોલીસ ટીમને સૂચના આપેલ હતી. જે દરમિયાન નેત્રંગ પોલીસ મથક વિસ્તારમાં કંબોડિયા ગામે રહેતા પ્રવીણભાઈ ગુલાબસિંહ પાટણવાડિયા પ્રોહિબિશન સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ હોય તેના વિરુદ્ધ પાસા ધારાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચને મોકલી આપેલ હતી. જેના આધારે અસામાજિક તત્વોને અંકુશમાં લેવા પાસા ધારા હેઠળ અટકાયત કરવા વોરંટ ઇસ્યુ કરવાનો હુકમ જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ તરફથી મળતા નેત્રંગ પોલીસ પ્રવીણભાઈ ગુલાબસિંહ પાટણવાડિયા, રહે પટેલ ફળિયું, કંબોડિયા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચનાઓને ઝડપી લઈ પાસા વોરંટની બજવણી કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો. હજુ નેત્રંગ તાલુકાના કેટલાક બુટલેગરોને આગામી ટૂંક સમયમાં પાસા હેઠળ અટકાયત કરાય તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. વિજય મસાવા, નેત્રંગ.